જે મારું નામ છે ગુજરાત પત્રકાર સંગઠન એટલે કે જીપીએસની આજે એક રચના કરવામાં આવી છે ને મોટી સંખ્યામાં વિવિધ જે ચેનલોના ન્યૂઝપેપરોના પત્રકાર અહીંયા આવ્યા છે દરેક લોકોએ એને પ્રતિસાદ આપ્યો છે વધાવ્યું છે અને સંગઠિત રહેવું જોઈએ આપણે સૌ જાણીએ છીએ કે એકતામાં એટલી શક્તિ છે કે જ્યારે આપણે બધા એક બનીશું અને એક થઈને અવાજ આપણે બુલંદ કરીશું ત્યારે આપણું મૂળ કામ છે જે ક્ષેત્રમાં આપણે બધા છે કે જે પત્રકારનું મૂળ ધર્મ છે કે જ્યાં ખોટું થતું હોય તેને ઉજાગર કરવો અને એના સામે અવાજ લડવો પરંતુ અત્યારની પરિસ્થિતિ એવી છે આ યુગની અંદર આપ સૌ જાણો છો કે સાચું બોલવા જ્યારે પણ કોઈ પત્રકાર ઊભો થાય ત્યારે એનો અવાજ દબાવવામાં આવે છે તો એક વિચાર આવ્યો કે એક અવાજને કોઈ દબાવી શકે પણ અનેક અવાજ ભેગા થાય તો એને દબાવી નહીં શકતું અને દરેક આ ફિલ્ડમાં જે આગળ વધવા અને જે ખરેખર પોતાને પ્રમાણિત કરવા માગતા પત્રકારો છે તમામ પત્રકારો અહીંયા આવ્યા છે અને જોઈન થયા છે તો આવનાર દિવસોમાં આ સંગઠન ખૂબ જ આગળ વધે અને દરેક ક્ષેત્રમાં પત્રકાર પર બનતા અત્યાચાર અન્યાય સામે આ સંગઠન તત્પર રહેશે લડતુર રહેશે અને કાયદાકીય લડત માટે હર હંમેશ દરેક પત્રકારો સાથે રહેશે એ આજે મુખ્ય મીટિંગનો વિષય રહ્યો આવતી મીટિંગ બહુ જલ્દી લેવામાં આવશે સર્કિટ હાઉસ ખાતે અને તેની તારીખ પણ નક્કી કરવામાં આવશે અને ત્યાં આ પત્રકાર સંગઠનની એક નવી બોડીની રચના કરવામાં આવશે આજે તરસાળી વડોદરા ખાતે જનરલ પરની ઓફિસ ખાતે આજે જીપીએસ સંગઠન માટેની એક ચર્ચા વિચારણા માટે મીટિંગ યોજાઈ હતી આ યોજાવાનું કારણ એ જ હતું કે પત્રકારોને જે તકલીફો પડી રહી છે જે ફિલ્ડની અંદર પડી રહી છે અને ઘણી બધી તકલીફો પડતી હોય છે એ પડકારો જે જ ઝીલી રહ્યા છે પત્રકારો અને પત્રકારોને એ પડકારોને પડકારો સામે પડકાર ફેંકવા માટે હવે કંચનભાઈ પરમારે એક મિટિંગનું આયોજન કર્યું હતું એ બાબતે હું કંચનભાઈ સાથે છું સાથે સાથે જે જે પત્રકાર આ સંગઠનમાં જોઈન થવાના છે એની સાથે અમે છે અને રાજેશ પાટણવાડિયા આ સંગઠનને આવકારે છે